ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં ને મજામાં જશું. જય શ્રી રામ. ગુડ મોર્નિંગ. સવાર પડી ગઈ મસ્ત મજાની ને આજ છે ગુરુ પૂર્ણિમા ને બધાના ગુરુ પૂર્ણિમાના શુભકામના. આજ જવાના છીએ અમે ભરોડા મંદિર દર્શન કરવા માટે, તો આ બ્લોગને જોતા રહેજો. તો ચલો જઈએ ને જતા તૈયાર થઈ ગયા ને ફટાફટ નીકળી જઈએ ભરોડા મંદિર જવા માટે. બોલ, પેટ્રોલ પંપ આવી ગયા એમ બોલ બોલ યાર યાર ક્યાં પેટ્રોલ ગાઈસ, પેટ્રોલ પંપ. રિક્ષા. હા, તૂટી જાય. તો મિત્રો, પહોંચી ગયા છીએ બાલાસિનોર અને બાલાસિનોરનું બજાર જોવા તમે. હવા પકવા છે ડાકોરના પુલ ઉપર થઈ ગયા, તો મસ્ત બની ગયો. ચાલુ થઈ ગયું મંદિર. ફોન કેટલા હતા હું આવી દે અહીં તો મંદિર. તો આજ છે ગુરુ પૂર્ણિમા ને એટલે ભીડ તો રહેવાની જ ભાઈ. જો આ કેટલી પબ્લિક છે મને. તો ફાઇનલી પહોંચી ગયા બરોડા મંદિરના. પબ્લિક આટલાથી ચાલુ થઈ ગઈ છે, 500 મીટર દૂરથી પાર્કિંગ ચાલુ થઈ ગયો. હા, રિક્ષાવાળા. મંદિરે પરિક્રમા ચાલુ છે, જો બધા પબ્લિક.
તો ફાઇનલી દર્શન કરીને નીકળી ગયા છીએ ઘેર બાજુ. અમે ઘેર જઈએ, હોય દર્શન કરી લઈએ. જય હનુમાન દાદા. તો ફાઇનલી ગાઈસ, ગેસ પતી ગયો છે ઇકોમાં ને. બિટ્ટુ લાલ, બિટ્ટુ, ગાડી આવી કે નહીં?
મસ્ત
આવી ગયા છીએ બાયડના બાયડનું બજાર જોવા. ભાઈ તમે, આ હા, રંગીલું બાયડ થઈ ગયું છે. શોપિંગ વધારે દુકાનો પબ્લિક કરતા તો. યાદ ઇલેક્ટ્રોનિક્સ એવડી મોટી થઈ ગઈ. ગોરો ગોરો સાયકલની દુકાન હોય, રિપેર કરાવતો ને. લક્ષ્મી મોબાઈલ આવે, હોયથી મોબાઈલ લીધો પહેલો અમે 2009માં 10માં. સિટી સિટી વાળો મારો દોસ્તાર.
અત્યારે
હા, તો એ તો કોઈ ઓળખાય નહીં હોત. 15 વર્ષ વાત ના કોઈ.
પણ આ તો કલેક્શન થઈ છે.
કટલરીનું કલેક્શન.
અમે એમનો મોબાઈલ પાડી દીધો ભાઈ.
આગળ ઉભ રાખો, આઈસ્ક્રીમ લઈ લઈએ.
બાયણે ઉતરીને કદી ફોટો પાડી લઈએ. તો કેવી જગ્યાએ ઉભરા
ના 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 ના, કોઈ ફોટો નહીં.
દુકાન જોડે છે યાર.
આપણે
ઈ પેલા.
ગાઈસ, બરોડા જઈને ઘેર આવી ગયા છીએ. 7 વાગી ગયા છે ને ઊંઘ આવી છે, ખતરનાક થાક લાગ્યો છે. મળીએ આવતા બ્લોગમાં, તો સુધી જોતા રહેજો અમારો વિડીયો અને બ્લોગ. Good night.